નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે આપ સૌનું બીજા ભાગમાં. અને મિત્રો થોડુંક કામ આવી ગયું એટલે થોડોક વિડીયો લેટ બનાવું છું. આ મિત્રો હરાજી વિશેની વાત કરું મિત્રો તો બ્લોક નંબર દસ અને નવ આ બંનેમાં હરાજીનું કામકાજ લેવાઈ ગયું છે. અત્યારે બ્લોક નંબર બારમાં હરાજીનું કામકાજ ચાલુ છે. ત્યારબાદ મિત્રો બ્લોક નંબર અગિયારમાં આપ જોઈ શકો છો અહીંયા હરાજીનું કામકાજ ચાલવાનું છે. મિત્રો સમયની વાત કરું તો સાડા અગિયાર વાગ્યાની આસપાસનો સમય થયો છે અને હરાજીનું કામકાજ આપ જોઈ શકો છો અત્યારે બાર નંબરના બ્લોકમાં ચાલુ છે. અને સવારના બજારની મિત્રો વાત કરું તો સવારે બજાર હતું સો સવાસો રૂપિયાથી લઈને અઢીસો રૂપિયા સુધીના હાલ એવરેજ બજાર હતા. અત્યારે કેવું રહે છે બજાર ભાવ તો અત્યારે આપણે હરાજીમાં જઈને જાણી લઈએ. ધન્યવાદ.
બે ને એકાવન, બે એકાવન, હાલ ભાઈ, એક બસો ને એકાવન, છપ્પન, બે છપ્પન, એકસાઠ, એને એકસાઠ, સાઠ, બસો સાઠ, બસો સાઠ, બસો ને સાઠ રૂપિયા, બસો ને સાઠ રૂપિયામાં પૂજા કરો, બસો સાઠ માં પૂજા.
તો મિત્રો બસો ને છાસઠ રૂપિયા ભાવ થયો છે ને આવડી મીડિયમ સાઇઝ જોઈ શકો છો, આવડી સાઇઝ વધારે પૂરતી છે. બસો ને છાસઠ રૂપિયા ભાવ થયો છે, બસો ને છાસઠ રૂપિયા. બાકી ક્વોલિટી માલ સારો હોય, બસો સાઠ રૂપિયા ભાવ થયો છે. આ પ્રકારનું થોડુંક આની અંદર મિક્સમાં છે, બસો ને સાઠ રૂપિયા ભાવ થયો. તેમજ મિત્રો અહીંયા રામેશ્વર દલાલમાં જોઈ શકો છો ત્રણ વકલ સુપર ક્વોલિટીના છે. આ ત્રણ વકલ છે, એક બે અને આ ત્રણ વકલ છે. ત્રણેય ત્રણેય વકલ સો કટ્ટાની આસપાસના વકલ છે મિત્રો. તો ત્રણેયના બજાર ભાવ જાણી લઈ કેટલા બજાર ભાવ થાય છે. હરાજી બાજુમાં ચાલુ છે, હરાજી આવે એટલે જાણી લઈ આના કેટલાક બજાર ભાવ થાય છે. સારી ક્વોલિટી માલ છે.
બે એકાવન હાલ, બસો ને એકાવન, છપ્પન, બે છપ્પન, એકસાઠ, સાઠ, એકોતેર, છોતેર, બે છોતેર, બસો છોતેર, એકાસી, બે એકાસી, છ્યાસી, બસો છ્યાસી રૂપિયા, એકાણું, છન્નું, બે છન્નું, ત્રણસો એક, છ, ત્રણ છ રૂપિયા, અગિયાર, ત્રણ અગિયાર, એકવીસ, ત્રણ એકવીસ, હા ત્રણ એકવીસ, છવ્વીસ, એકત્રીસ, ત્રણ એકત્રીસ, છત્રીસ, ત્રણ છત્રીસ, એકતાલીસ, ત્રણ ને એકતાલીસ રૂપિયા, ત્રણ ને એકતાલીસ માં ગાંડુ ભગવાન કરો.
તો મિત્રો આના ત્રણસો એકતાલીસ રૂપિયા ભાવ થયો સો કટ્ટા. આ સો કટ્ટાનો વકલ છે. આના બજાર ભાવ જાણી લે કેટલા થાય છે.
હાલ ત્રણસો ને એક રૂપિયા, ત્રણસો એક, હાલ ત્રણ એક, ત્રણ ને એક, ત્રણ એક, શું કે છ, છ રૂપિયા, છ છ રૂપિયા, અગિયાર, ત્રણ અગિયાર, અગિયાર, ત્રણ અગિયાર, સોળ, સોળ રૂપિયા, એકવીસ, ત્રણ એક રૂપિયા.
મિત્રો આના ત્રણસો ને એકવીસ રૂપિયા ભાવ થયો. હજી એક વકલ છે, એનો એ જ ક્વોલિટી છે, સેમ ક્વોલિટી છે.
હાલો ભાઈ, આ વકલ લખાઈ ગયો છે. તો મિત્રો આ વકલ છે ત્રણસો ને એક એકતાલીસ રૂપિયા ભાવ થયો એ માલ છે. પહેલો વકલ છે રામેશ્વર દલાલમાં ત્રણસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. હવે સાઈઝની વાત કરું મિત્રો તો મીડિયમ સાઈઝ વધારે પૂરતી છે આવડી સાઈઝ. બાકી આની અંદર ગુલટી છે ને મોટી સાઈઝ છે એકદમ આવડી મોટી, પણ ઓછા ભાગે છે ગુલટી ને મોટી સાઈઝ. બાકી મીડિયમ સાઈઝ આવડી વધારે છે. ત્રણસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. અને બીજા બે વકલ વેચાણા ત્રણસો એકવીસમાં એ દેખાડી દઉં તમને. આના ત્રણસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. સેમ જ ડુંગળી છે ભાઈ, કાંઈ ફેર નથી. એક જ ધણી છે, એક જ ખેડૂત છે ને એક જ દલાલ છે, રામેશ્વર દલાલમાં છે આ. આના ત્રણસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. અને મિત્રો આ ત્રીજો વકલ જે વેચાણો એ સેમ જ છે. આ લખાવી નાખ્યો છે આ ત્રણસો ને એકવીસ રૂપિયામાં. આના ત્રણસો ને એકવીસ રૂપિયા ભાવ થયો. ત્રણ વકલ હતા ત્રણસો કટ્ટાની આસપાસના દાગીના છે મિત્રો. એકના ત્રણસો એકતાલીસના, બેના ત્રણસો ને એકવીસ રૂપિયા ભાવ થયો. બાકી માલ સોલિડ હે, જોઈ શકો તમે, બેસ્ટ ક્વોલિટી માલ છે. ત્રણસો ને એકવીસ રૂપિયામાં વેચાણા.
બસો ને છવ્વીસ રૂપિયા, બસો છવ્વીસ, એકત્રીસ, બે એકત્રીસ, છત્રીસ, બસો છત્રીસ, એકતાલીસ, છેતાલીસ, બે છેતાલીસ, એકાવન, બે એકાવન, બસો ને એકાવન રૂપિયા પૂજા કરો. બસો એકાવન માં પૂજા.
મિત્રો આના બસો એકાવન રૂપિયા ભાવ થયો છે ને હજી એક અહીંયા વકલ છે રાજધાનીનો, એમાં જોઈ જાય કેટલા ભાવ થાય.
બે ને એકાવન રૂપિયા, બે એકાવન,
જલધારાનો વકલ છે, માફ કરજો.
બે ને એકાવન રૂપિયામાં ઈ હે બે એકાવન, બસો ને એકાવન રૂપિયા. આપડે મોડો હલાવ્યું હું જવા એને ખાલી એમ કીધું કેટલા તો આમાં પૂછે તમે કોકની ઘડી ઉડાડી દેવો. એને આમ જોવો ભાઈ, આપણો બસો નો આ બસો ને એક રૂપિયાની બે
આના બસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે. બે ડુંગળી દેખાડો તમને. આના બસો એકાવન થયા ને આના બસો એકત્રીસ રૂપિયા ભાવ થયો. મિત્રો આના બસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે. આ જોઈ શકો છો સાઈઝમાં નાના મોટું છે થોડુંક, બાકી ક્વોલિટી સારી છે. ઉગાવો છે ભાઈ, બાકી બગડ કે એવું કઈ છે નહીં. બસો એકાવન રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો કોક ગાંઠે ઉગાવો હોય, બાકી બગાડ કે એવું કઈ છે નહીં. બસો ને એકાવન. આના બસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે. આમાંય થોડુંક સાઈઝમાં નાના મોટું છે અને આની અંદર થોડુંક આ આ પ્રકારનું છે, આવો મીડિયમ ક્વોલિટી માલ મિક્સમાં છે. આના બસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે. બાકી માલ સારો છે, બસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે.
પેલા બે નક્કી કરીને ફોન કરતા હોય તો.
હાલ બસો ને એક,
મિત્રો એકસો ને ચોપન કટાનો વકલ છે આ.
હે બસો ને એક રૂપિયો, બસો ને એક રૂપિયામાં ભારત કર, બસો એક માં ભારત.
મિત્રો એકસો ને ચોપન કટાનો વકલ છે ને બસો ને એક રૂપિયા ભાવમાં વેચાણો છે. આ પ્રકારની ક્વોલિટી છે, સાઈઝ સારી છે પણ થોડુંક બેતું છે, આ પ્રકારનું બેતું છે. ઉગાવો છે, ઉગાવવામાં થોડોક વધારે દેખાય છે. બસો ને એક રૂપિયા ભાવ થયો છે. બાકી થોડુંક બેતું ને એવું બધું છે મિક્સમાં, બાકી સાઈઝ થોડીક સારી દેખાય છે, સાઈઝમાં વાંધો નથી. ઝીણા મોટું છે થોડુંક, આની અંદર ઝીણું હોતી છે પણ મોટી સાઈઝ હોતી છે. બસો ને એક રૂપિયા ભાવ થયો છે.
બસો એક, બસો ને એક રૂપિયા, બસો એક, એકસો એકવીસ ઘટા તુલસી કેટલા ઘટા તુલસી? બસો ને એક રૂપિયા, બસો એકાણું રૂપિયા, બસો એક, બસો એક.
આના બસો ને એક રૂપિયા ભાવ થયો. તો મિત્રો આને બસો ને એક રૂપિયા ભાવ થયો છે. આમાં થોડુંક સાઈઝમાં ઝીણા મોટું છે ને મોટી સાઈઝ જોઈ શકો છો, આવડી મોટી સાઈઝ હોતે આની અંદર મિક્સમાં છે. બસો ને એક રૂપિયા ભાવ થયો છે. બાકી થોડુંક કસ્તર ને એવું બધું થોડુંક મીડિયમ ક્વોલિટી માલ ને એવું થોડુંક મિક્સમાં છે. ઉગાવો તો લગભગ બધાયમાં છે જ, એ તો તમને ખબર જ છે. બાકી આવા કોકો મીડિયમ ક્વોલિટી માલ ને એવું બધું થોડુંક મિક્સમાં છે. આ પ્રકારના છે ગાંઠિયા, પતિ ડેમેજ ને થોડુંક બગાડવાળું ને એવું. બસો ને એક રૂપિયા ભાવ થયો છે. બાકી માલ આ બાજુ જોઈ શકો છો, આ બાજુ થોડોક સારો માલ છે ઠલાવોમાં, આવો માલ હોતે છે, સાઈઝ વાળો માલ હોતે છે આની અંદર મિક્સમાં. બસો ને એક રૂપિયા ભાવ થયો છે. તો ફાઇનલી ખેડૂત મિત્રો આ હતા ભાગ બેના બજાર ભાવને. મિત્રો સારા માલની વાત કરી મિત્રો તો બસો રૂપિયાથી લઈને ત્રણસો રૂપિયા સુધીના સારા માલનું અત્યારે વેચાણ થાય છે મિત્રો. બાકી બધા માલની મિત્રો વાત કરીએ તો સો રૂપિયાથી બસો રૂપિયાની અંદર જ વેચાય છે. આ જે કલર ડલ થઈ ગયેલા ને ઉગેલા ને એવા બધા માલ છે સો રૂપિયાથી લઈને બસો રૂપિયાની અંદર વેચાય છે, બસો રૂપિયાની આસપાસ સુધી વેચાય છે. બાકી સારા માલની જે વાત કરી મિત્રો તો અઢીસો રૂપિયાથી ત્રણસો રૂપિયા સુધી, કોઈ બહુ સારા હોય તો ત્રણસો રૂપિયાની આસપાસ સુધીના બજાર ભાવ બોલાય છે અત્યારે. તો મિત્રો આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળશું પાછા હવે આવતીકાલે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ. અને બજાર મિત્રો જોઈએ તો અત્યારે જે પણ સવાર જેવું જ બજાર છે, કંઈ સુધારો કે એવું કંઈ છે નહીં, એ પણ આપને જણાવી દઉં છું. તો હવે પાછા મળશું આવતીકાલે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.